આ મારા ઓછા રેશમાં રેશમાં તો ચેક નો ઝોપો આખવાઈ રહ્યા નહીં. આ વાયાને રેશ ખાઈ જાય છે. ખરેખર ઘણા કાંઠા છે આ તો. વાયાનો વિશ્વાસ ના કરવરે કે વાયાના હંગાત રેશ હાંકવા અવરાય નહીં. આ મારા ઓછા મરી નખાવે. એટલે આ વળી શું છે? એટલે આ વળી નકલી જનાવરના પંજા જેવું શું છે? હા, નકલી જનાવરના પંજાની ઓગળી છે, પણ હોય ચોથી. ઓહ તારી, આટલે વાત પડી છે એમ ને? રેશ રહી અસલી નહીં, રેશ નકલી છે. પણ આ રેશ બને છે ચિયો. બાસ્કુ? પણ બાસ્કુ તો અમારા હંગાત હતો, તો પછી આ રેશ ચિયો બન્યો?
અલ્યા તમને બેન કાકા ભત્રીજા હોકું છું ચો ગયા હતા?
બલ્લુ. હા, આ મને લાગે છે કે આ બાસ્કુ ને બલ્લુ બે મળેલા છે અને આ બલ્લુ બને છે રેશ, બાસ્કુજી આલે છે સાથ. અને આ ગોમમાં બે જણા મારા છે બીવરાવે છે ને ચોરીઓ કરે છે. પણ કશો વાંધો નહીં બલ્લુજી, બાસ્કુજી, તમારો પર્દાફાશ કર્યા વગર હવે હું નહીં મેલું. હા,
એ હરીભાઈ, વળી ચોકડ હેડે હંગાત ની હંગાત.
હા, એટલે આગળ તમને વાત તો કરી કે સીધું આપણે મફુજીના ઘેર જવું છે ને મફુજીને ઠપકો આલવો છે. એટલે આવડી મેલી મેલી ના તો ચાલતું હશે.
હરીભાઈ, મફુજીને આપણે ઠપકો આલ છે, પણ હાલ નહીં, સમય આવશે એટલે.
અરે ખેગારજી, અમે સમયની વાત ના જોવાની હોય ભલા આદમી, હાલ લાલ ઠપકો આલવો પડે.
હરીભાઈ, ઠપકો તો મારે મફુજીને આલવો છે, પણ તમે મારી વાત નહીં સમજતા ભલા આદમી.
અરે પણ શું સમજુ?
મારી વાત સાંભળો.
હા
હા, તમે મફુજીને ઠપકો આલશો અને મફુજી મને લગી દોઢું બોલશે ને, એની ઘડી મારા માથાકૂટ થાય.
માથાકૂટ તો મારે મગજ તો એવું ને એવું થઈ જાય, પણ આપણે એવું રખાય નહીં કે વાત કરો છો તે ઠપકો તો આલવો પડે છે કા.
હા, અલ્યા કાલ ઉઠીને આ તો ચોક લડવા ગયા હોય અને મફુજી તો નહીં જોઈ લ્યા.
એ બધું પછી વાત.
તાણી
એ હરીભાઈ, બધું હું અંબાડી લેયો બસ, અને તમારે ઠપકો આલવાની જરૂર નહીં. મફુજીને હું ઠપકો આલ્યો. હાલ તમે ઘેર જો.
હારું
હો, હેડો, અને તમે તમારા ઘેર જતા રહો શાંતિથી.
ખેગારજી, મફુજી ઘેર આયા છે?
હા, ખબર નહીં મન.
ઘેર આયા હોય તો જો ને હાલ તરત ભમાવું અહીંયા.
અરે ફૂમતા કાકા, તમારે ભમાવાની જરૂર નહીં, હું નહીં ભમાવે એવો.
એમ નહીં ખેગારજી, આવી રીતના બકાઈ બકાઈ છેતરી છેતરી નાઈ જોઈએ ચાલે નહીં.
ફૂમતા કાકા તમારી વાત સાચી, પણ સમય આવે ને આપણે કહીએ ને તો થોડો ભાર પડે, સમજ્યા?
વાત તો સાચી છે, પણ તોય કોઈ આગા પાછું હોય ને તો તમે તારી મન કહેજો.
હારું, એ હા.
હો. હા.
એ બાપુ કાકા,
ઓહ તારે કાળિયો લુગડા બદલીને આવ્યો એમ ને?
હું તમારા ઘેર જ આવતો હતો.
કેમ
પેલા કાકા ભત્રીજાને સમજી દેજો, હું અહીંથી માટલી લઈને આવતો હતો ને તે મારા વર્ષે મારી માટલી ફોડી નાખી અને મને ધોકે ધોકે માર્યો.
કેટલી વાર થઈ?
અરે અડધો કલાક જેવું થયું.
અડધો કલાક થયો?
ઓવે,
એટલે તારી આકાશ અડધો કલાક થયો તો પછી આ સે ચિયો આ તો ના હોય.
તમે એને સમજી દેજો, પછી એમ ના કહેતા કે બલ્લુ ઝઘડા કરે છે,
આ કશો વાંધો નહીં, હું સમજી દઈ હો.
સમજાવવા પડશે.
હા ભાઈ સમજાવશે.
પછી એમ ના કહેતા કે કાકા ભત્રીજાને માર્યા.
હે
હું ગમે ત્યારે એનું બદલું વાળ્યું પછી.
એટલે તમે હવે લડ્યા હતા કોઈ સબૂત હતો?
અરે સબૂત તો હતો જ નહીં, બાસ્કુજી હંગાથી જ હતા. બાસ્કુજી તમે પૂછજો, તમને ના મનાતું હોય તો.
બાસ્કુજી હંગા જતા એમ ને?
હોવે,
તો બાસ્કુજી તો ઘણું બધું પૂછવાનું છે, પૂછી લ્યું છું હું હો.
હા તો સમજાઈ દેજો તમારી રીતે.
એ કાકા, જી બાજુ હેડ્યા વળી, પણ લાકડી બીજી તો હંગાત લઈ દો.
શું છે? બજાર જાઉં છું. હવે અહીંયા બજારમાં તો રેસ નહીં આવે કે?
કાકા, હું રેસની વાત નહીં કરતો. પેલા બલ્લુ ને આપડા ઝાપોટ્યો તાણી શું કહેતો હતો કે તમે એકલા ભેગા થો.
એટલે એ તને શરમ નહીં આવતી? એ બલ્લુની તાકાત છે મારા ઉપર હાથ ઉપાડી કે?
કાકા, ડાયરેક્ટ હાથ ના ઉપાડી કે, પણ પાછળ આવીને તો છોડી કે કી.
ભત્રીજા એની જીગર જ નહીં, એનો તારા કાકાને જોઈને જ નાહી જાય. હું વાત કરું છું?
કાકા, એવી રીતે વિશ્વાસ ના કરાય.
વળી કનો વિશ્વાસ ના કરાય? વિશ્વાસ તો તમારો ના કરાવરાય. પેલા બલ્લુન બાપલા માટલી બધું ફોડીને ખાયું અને વચમાં કોક માર્યો તમે.
હવે એ બલ્લુન તો અમારે આગળ ઝઘડો થયો તો મને થાપો મિલી હતી ને એટલે એને અમે કૂટ્યો બરોબર, પણ તમારે બાસ્કુજીને ઝઘડો નતો થયો ને તોય તમે રીસને ધોઈ અને બાસ્કુજીને મિલીને આવી ગયા.
બાસ્કુજી મેલીને નાહી ગયા.
હા,
કને કીધું?
અરે ભત્રીજા એવું નહીં યાર, મફુજીએ મગજ દોડાયું છે.
શેનું મગજ?
જો મફુજી એથી ના નાઠા હોત તો રેસ મફુજીને બાથે થોત, અને મફુજીને રેસ બાથે થોત ને તો બાસ્કુજી હોય છોડાવા ના જોત. હું વાત કરું છું?
ઓ હા, એ વાત સાચી કાકા હો.
આ તો આગેવાને મગજ દોડાયું. હું કેવું મફુજી?
હા હા સાચી વાત છે, મગજ તો દોડાવવું જ પડે કે
તાણી
ના ના, સાચું ને.
પંદર ના પંદર રાખવા પડે અત્યારે.
હાચું.
હા, અમાર જેવું રાખવું, શેટું શેટું જ ફરવું, આ વાયન ઉપર વિશ્વાસ ના કરાય.
હા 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 એ રીત મૂંઝવણ છે. હવે કના પર વિશ્વાસ કરવો ને કના પર ના કરવો એ ખબર નહીં પડતી. પણ બાસ્કુજી જોઈ ગયા કો?
બાસ્કુજી તો ઘેર ગયા.
બાસ્કુજી ઘેર છે તો તમે ફટોફટ બાસ્કુજી ઘેર આવો, રેસ વિશેની મારે વાત કરવી છે.
હા હા, રેસ વિશે?
ઓવે ફટોફટ આવો જલ્દી, મોડું ના કરતા.
હા તે આવા હડો. હા હા આવો.
કાકા, આ બલ્લુ કાળિયાને આપણે ઓછો માર્યો, હજુ તો મફુજીને કહેવા જો પાછો દો કે
હા, તું શાંતિ રાખ, શાંતિ રાખ, બધુંય થાહે.
બાસ્કુજીને લીધે બચી જો આર્યો.
હેડ હવે બાસ્કુજી નીચે નહીં જાવ.
હા, હું ચંપલ પહેરતા આ પડ્યો.
અરે ભાઈ, ઓહો હો હો, પડી રહ્યા છે, કોઈ ચિંતા જ નહીં હોય એમ તો.
કેમ છાની ચિંતા હોય?
ચમ આખા ગામમાં રેસનો હાહાકાર નહીં?
રેસ કરતી તો માણસોનો હાહાકાર વધી ગયો છે.
ચી રીતના?
એ બધું કઈ કીધા જેવું નહીં હવે.
આ એ તમારી કેવી વાત સાચી છે. પેલા મારા છે કાકો ભત્રીજો પેલા બલ્લુન હેજી વેજી માર્યો અને માટલું ફોડી નખાયું, પછી આનાથી બીજો હાહાકાર ચિયો.
હાહાકાર તો મચાઈ રહ્યા છે અમુક અમુક માણસો હવે.
હા,
હોય કીધા જેવું નહીં કોઈ.
કોણ છે કહી દ્યો?
આઈ રહ્યા ગામના મોટા આગેવાન થઈને ફરતા હડી છે.
એ તો મને લાગુ પડે છે.
તમને લાગુ પડે તાણી.
હે હા,
હે બાપુજી, અલે અમે તમને બહાદુર રમતા હતા. પેલી રેસ અમે આવી એની ઘરે તમે તો નાહી ગયા પેલા ખેગાજી ને બાસ્કુજી મેલીન
ઓહો હો, બાસ્કુજી મેલી નાહી જાય એવું કહો તમે?
તો તાણી.
અલ્યા ભાઈ, ના આવું જ પડે કે આ તો જોખમભરી વાત છે.
અરે આગેવાન હતા, તમારે તો બાધે પડે રેસ ને.
એટલે કોઈ મારા એ સંબંધ નતો થતો. કોહડો ચી રીતનો બાથે પડું હું?
અમે હવે તમારો વિશ્વાસ ના કરો. આવી રીત નાહી જો થોડું ચાલતું હોય છે કોઈ.
અલ્યા ભાઈ, ના આવવું પડે, આ તો સંકટ સમયે દોડવું પડે, સંપલ હાથમાં પકડવો જ પડે.
શું સંકટ સમય? ઓયથી ઓયથી તો મોટા ઉપાડે હેડ્યા હતા તાણી.
એવું છે? આ એની વાત બધી નાખો પડતી. અને બાસ્કુજી જોઈ ગયા?
ઘેર જ ઘેર હતા.
હે બાસ્કુજી, ઓ બાસ્કુજી, ચમ હંતન બેહી ગયા છો?
તો હંતાણો છું.
ગુનેગાર હું છું, મારા હંતાવું પડે. તમે શું કેમ હંતાડા છો ઘરમાં?
હું તો હંતાણો નહીં, ઊંઘ્યો તો ઘરમાં.
હું તમને મેલીન નાહી ગયો હતો, તમે મન મેલીન નતા નાઠા.
એ બાસ્કુજી, અલ્યા તમે તો ઘર બંધ કરીને કોઈ દાડો નહીં ઊંઘતા.
એ તો પણ આજ રેશ વાહે પડી હતી તે થાચો તો ઊંઘ્યો તો બસ.
રેસના દર્શન થયા ને ભાઈ નજીકથી, એટલે
હેડો બાસ્કુજી, અમુક માણસો માફી માંગવા આવ્યા છે તમારી.
મારી માફી?
અરે તમને મેલીને નાહી ગયા કે તાણ
ઓવે.
એની ભૂલ મારે સ્વીકાર કરવી છે.
આ તે માજી લે માફી.
એ તો બધા માણસો જોઈ કે
એમ તો તમારે આખું ગામ ભેગું કરવું છે શું?
બધાને ભેળા તો કરવા પડશે કે ગુનો મેં કર્યો છે એટલે.
હા તે ગુનો કર્યો હોય તો ઘેર જઈ જઈને માફી માંગો.
ઘેર જઈને માફી નહીં માંગવી. કાકા ભત્રીજાને હું કઈ ના આવ્યો છું, ફૂમતા કાકાને ખેગરજી બોલી લાવો. જો હેડો,
ગુના એરા કરે છે અને બોલાવાના અમાર.
શું છે ભાઈ?
આઈ ગયા
હોય
આ બાજુ હેડો, બધાને પછી વાતની શરૂઆત કરો.
પણ અમન તો કો
પણ બધા ભેળા હોય તો કહું, પછી પેલા રહી જાય કે પછી ચીડથી મારે કેવું પડે એને.
સાચું.
નોખું નોખું નહીં કહેવાનું.
બાસ્કુજી, ઘરમાં મોસા છે કે નહીં?
હા, ઓવે સી.
લાવો તાણે.
ખેગર, એ ખેગર, એ બારે
હુઝારીબા
મારા ઘેર જા ફટાફટ,
ચમ અત્યારે તમારા ઘેર?
થોડું કામ છે તેમો.
પણ હું કોમ છે એ તો કહો મને.
અરે ખેગર, કોમ હાલ કીધા જેવું નહીં, તું જાતો ખરા તને ખબર પડી જા હવે.
અલે હરીભાઈ, તમારી વાતમાં મને કોઈ ખબર નહીં પડતી. એક બાજુ કોમ છે અને એક બાજુ કોમ કીધા જેવું નહીં, એટલે
અરે ખેગર, ખરા ખરીના ખેલ તો હજી હવે થાય.
એવું છે.
ઓવે
હારું હાડો જવું.
તું જા, હું ભૂમતા કામ બોલાઈને આવું.
બધા ભેગા કર્યા?
ઓવે
તારી હરીભાઈ, તમે તો કાઠું કર્યું છે.
કશું કોઈ કાઠું નહીં, જા જલ્દી હેડ.
હારું હાડો.
અરે મફુજી, રીંછ વિશે તમે જે જાણતા હોય તેમ તાર કહી દો.
ખરેખર ઘણું બધું જાણવા મળ્યું અને જે જાણવા મળ્યું ને એ બધા આવે એટલે હું કહું.
હાલ કહેવો તો હું ફરક પડશે પણ
પણ આપા જો બધાન.
પછી બધાને નોખું નોખું જેટલું કેવું મારે.
સાચી વાત છે.
હા, આવો જલાહો નહીં, આ શું કહેવાનું છે? આવરા આવરા.
હની મીટિંગ રાશિ વળી?
હા,
હની મીટિંગ રાશિ છે?
મીટિંગ નહીં, કીધું હું દોડી ઉડ્યો હતો ને તમને મેલીન એટલે ભાઈ.
હવે એમાં ચો મીટિંગ રાખવાના આવતી હતી?
રાખવી પડે, પાછળથી પસ્તાવો થયો. આ તો દોડતે વિચાર ના આવ્યો, પછી પસ્તાવો થઈ ગયો કે ખરેખર ના નાઠો હોત તો સારું હતું.
સાચું
આ તો કદાચ કોઈ કોઈ આ ના થયું ના, અને આ ના થયું હોત તો પછી મારી પથારી ના ફરોત.
સાચું સાચું.
હા, એ વાત સાચી.
તાણ પછી
હે ખેગારજી, આ દાડે તો લાકડી ઘેર મિલીને આપું તું.
હા
ના ભાઈ, જોડે હારી.
આવો ફૂમતા કાકા આવો, બેહો. રેસ વિશે વાત કરવી છે મારે. મારા હમો કાતરિયા ખાહો નહીં કે તમને સમાચાર મળી ગયા? હું દોડી ઉડ્યો હતી
એટલે તમે છે ને ખેતરમાંથી તમે માય કાંગલી વેળા કરીને આયા છો, એટલે મારે તમને હવે શું કહેવું?
એટલે હીરી વાત કરવા બદલે જ ભેળા કર્યા છે.
એટલે હવે શું વાત કરવાની હોય વાત કરો છો તે ને અહીં તો ક્યાં ખેતરમાંથી.
એટલે ફૂમતા કાકા આ તો કેવું છે ખબર છે કે દોડતે હું દોડી ગયો ને પાછળથી પસ્તાવો થયો.
બાપુજી બતાવો તો બરોબર છે, પણ આ જાય બધા અલગ છે અને હું અલગ છું. પછી ઓવે
એ તો મને ખબર છે ખેગારજી, દોડે દોરી ઉડે મેલીને એને પસ્તાવો થાય કે ના થાય?
થાય.
બાસ્કુજી થાય કે ના થાય?
ઓવે
અને તમને રીસ આડે કે ના સડે? બોલો હડ, મારા ઉપર કેટલી રીસ છે તમને?
ના રી તો કઈ નહીં, કોઈ રી નહીં.
હા,
આ ચમ રી નહીં ભલા આદમી, રી હોવી જોવે. અલે આમાં રી છે, તમારે રી નહીં લ્યા. વાત કરો તે હવે કોઈ દાડો જિંદગીમાં મોટા ઉપાડા ના બોલતા.
આ તો મારા વર્ષે ભોળિયા છે, વાંધો તો લગારે રીહ જ સડતી નહીં.
ન્યા ન્યા આ તો મફુજી છે ના, બાકી એની જગ્યાએ બીજો તો આટલી ઘડી ભમાઈ નાખ્યો હોત હું.
એ એટલે ચિયો હોત ને ભમાવો હોત.
અરે ગમે તે હોય, પછી તો ગમે તે હોય, પછી મને બીક નહીં લાગતી.
હે ફૂમતા કાકા, આર્યો શબ્દ આપણે અળવો ફેવરો તો કેવું રહે?
વાસ્તવમાં કે રેશ આવી ગઈ છે. રેશ જોડે અમે બાસ્કુજી ને ખેગારજી ત્રણે ત્રણ ઉભા છે અને ખેગારજી ને બાસ્કુજી દોડી ઉડ્યા હોય તો તમે શું કરો કો હેડો?
અરે ભૂકા કાઢી નાખું અહીંયા ના વળી. શું છે?
પણ હવે ભૂમતા કાકા, હાલ બાસ્કુજી ખેગાજી નહીં દોડ્યા, દોડ્યા છે આર્યા હોય, એનું શું કરવાનું છે?
ભવિષ્યમાં કદાચ કાર્યા દોડ્યા હોય તો
ભાજી નાખો.
હે
હે બાજી નાખો.
તાન ઓવે.
હે બાસ્કુજી આવો બાજુ, ખેગારજી ઉભા થો.
ઓમનિયો
હવે પેલી રીસની વાત કરો ને.
એ કરું છું પાછળથી, આવો ઉભા થો.
એટલે ભાઈ તમારી માફી માંગવા માંગી છે અરે.
અલ્યા ઉભા થો ના હમણાં ઉભા બેડમ લાકડી મેલું છું હમણાં.
એ એ એ મફુજી, પાવર નહીં, પાવર નહીં, ખોટો પાવર નહીં માણસો આગળ.
શાંતિ રાખો તમે.
હવે મફુજી એ તો હવે તમે જે દોડ્યા હોય બધાને ખબર છે વળી કોણ દોડ્યું તું.
કોણ દોડ્યું તું? બાસ્કુજી કોણ દોડ્યું તું? રેશ આપણા નજીક આવી એટલે કોણ દોડ્યું તું? કોણ અહીંયા ઉભું રહ્યું તું? હે
એટલે મફુજી, હું તો પેલા જેઠે જોતો.
હાસુ બોલજો ને કે બે એના પગમ લાકડી મેલ્યો હમણાં. હાસે હાસુ બોલી શકો છું નકર હમણાં ઢેસા.
અમે દોડ્યા હતા, અમે દોડ્યા હતા.
એ કોણ એ કોણ એ કોણ ઉભું થઈ રહ્યું તું?
એ
તમે
જોઈ લે ભૂમતા કાકા આવે બાસ્કુજી કો
એ અલ્યા જૂઠું કેમ બોલ્યો લે? હે ઈ કર ખેતરમાં શું કહેતો હતો કે મફુજી અમન મેલી નાહી ઉડ્યા છે?
તો એકડ હું મરવા ઉભું રહેવાનું તાણી હાવ નજીક હતી અમારા.
અલ્યા પણ જે હોય હાચે હાચું કેવું તું.
એ ફૂમતા કાકા, ઈરે એકલા ખોટું નહીં બોલ્યા, આ એ ખોટું બોલ્યા અમાર જોડે કે બાપુજી મન મેલીને ના આઈ ગયા.
અલ્યા એ દાદી જેલા માલ ભુવા જૂઠું કેમ બોલ્યો લે?
એ તો હું તો પેલા જેઠે જતો તો, દોડ્યો નતો.
જેઢે નતા જાતા. અભળો મારી વાત કે આ નેક હતી આટલે રેસ હતી આટલે હું ઉભો હતો અને આ ચેડે મારા આ બે જણા હતા.
હા કે માઈક આંગલીઓ મરી જાઓ, મરી જાઓ, લે તમારો પાર આવે.
ભૂમતા કાકા એટલે હજુ વાત પૂરી નહીં થતી. રેસ આટલેથી ઢાળિયામાં બાયણે આવી એટલે મેં ખેગારજીને કીધું ને બાસ્કુજીને કીધું બીવાતા નહીં, રેસ કોઈ નહીં કરે, બીવાતા નહીં, રેસ કોઈ નહીં કરે. પેલી રેસે ગેગોડા કર્યા એટલે ઘણા તો આ બે જણા બંજટીઓ મારી ગયા.
લે એ તમને શરમ આવે છે ખેગારજી બાસ્કુજી, આવી રીતના મેલી નાહી જવાય? આ તો ઠીક છે મફુજીના નસીબ તે મફુજી રેસના હાથમાં ના આયા, હાથમાં આયા તો મફુજીને પટાઈ નાખો. ઓવે
તો પતા અમે એ કરતા મરી જવા ઉભા રહો.
વાપરો મારી વાત, મારા તમને બધાને આમ તો નતું કહેવું પણ કહું છું કે આ રેસ છે, કોઈ કૂતરું બીજું નહીં, તે ધોકા લઈ લઈને ચેડે ફરો છો. ઓવે અને અમોય રેસ કાંઈ થયેલી છે, જંગલમાંથી આવી છે, કેટલા દાડાથી ભૂસી છે કોઈને ખબર છે?
ખરેખર આ રેસ
ખોરાક થઈ જાઓ, ખોરાક રેસનો.
હા
અમે ક્ષેત્ર હતા, અમે કેવા શેટા શેટા રસ, અમને તો
ઓવે ઓવે
મેં
કોઈના ઉપર વિશ્વાસ નહીં આવતો.
ન્યા ન્યા
મેં એકદમ ફૂમતા કાકા નજીકથી રેસના દર્શન કર્યા છે.
ઓ
એટલી બધી કાઈ થેલી છે ને જો એકલા માણસને ભાળી જાય ને તો પટાઈ જ નાખે.
હાચું.
અને બીજી વાત એ ભૂમતા કાકા તમને બધાને મારે કરવી છે કે રેસ તમને મારી નાખે, ભાજી નાખે, ભૂકા કરી નાખે, પણ રેસ બાબતની વાત લઈને મારા ઘેર ના હતા, નકર તમારા એકના પગનું હાથા રાખ્યો નહીં. કેમ કે મને તમારો કોઈનો વિશ્વાસ હવે આવતો નહીં. તમારા લાગે તમે હવે બધા ભોગવી લેજો.
તારી
હમ
કાકા શું કરશે હવે?
હા, હવે ભત્રીજા મફુજી તો છૂટી પડ્યા, પણ આપણે બધાને ભેગા થઈને કોક કરવું પડશે.
ઓવે ઓવે.
જો કાકા, એમાં હું તમને કહી દઉં કે દાડે આ બધા ખેતરમાં ધોકા લઈ લઈને જોઈ છે ને એ આપણે નહીં બંધાતા, પણ રાતે રેસ આવે તો આપણે વયના સાથમાં આપણે મફુ કાકાને ગોળ છૂટી નહીં પડવું.
અલ્યા તમારે અમારો સાથ હાલવાની કોઈ જરૂર નહીં. અરે ભૂમતા કાકા, આ બે જણા ચીમકા બોલી છે, કોઈ ખબર જ પડતી નહીં. હાલ મફુજી વાયકણ હતા એટલે એના વાળમાં બોલતા હતા, હવે આપણા વાળમાં બોલવા માંડ્યા. આ ગિરગીટનો વિશ્વાસ કરાતો હશે?
ન્યાકડાય ન્યાકડાય ન્યાકડો હેડો.
એ ફૂમતા કાકા, એવી કોઈ અમારે ગરજ નહીં, આમાં કોઈ લેવા ખાવાનું નહીં, તમને કહું. ઓવે આ રેસ છે.
આ તે શું છે?
અને હરીબા બોલ્યા નહીં, અમારા વિરોધમાં બોલ્યા છે, ઓ એના વાદે ના ચડતા તમે.
હરીભાઈ, એક વાત કહેતા હતા જાતે જાતે કે ગિરગીટ અમે નહીં, મહા ગિરગીટ તો હોય છે.
એ એ એ
ભલે હાઈટ આવડી છે પણ ગિરગીટ તો મોટું છે. આર્યું ચેટલા ભત્રીજા શાંતિરાજ, આ ચેટલા રંગ બદલે છે ને એ અમે જોઈ લીધું છે, આ તમારે જોવાનું બાકી છે.
આ ખેગારજી,
ઓભળો મારી વાત, મારે તમારા જોડેથી બદલું લેવાનું છે, એટલે મહેરબાની કરીને હાલ તમે અમારા ઘેર ઉભા છો, ઓયથી નીકળી જો, નકી ઓયકર ને ઓયકર ભાજી નાખો. હા,
હરીબા મારી વાત સાંભળો, તમાર જોડે તાકાત ભરપૂર છે પણ દિમાગ નહીં ને અમાર જોડે દિમાગ છે. અમે ગમે તે કરી અને રેસને વાયથી કાઢશે, તમને કહો.
અરે અમારા જોડે હો મગજ ના રહ્યું, જા હેડ, હો ઉપરનો માલ ખાલી રહ્યો.
એ મારી વાત કરતો હતો કે શું કહેતો હતો મને?
હા, હું એમ કઉ છું કે હરીબા અમારા વિરોધમાં બોલે છે એટલે એના વાદે ના ચડો એમ કઉ છું. રાતના રેસ આવે ને તો પહેલા અમન બોલાવજો, બચવું હોય તો,
ઓવે
જો હે તો
કારણ કે સોરી અમાર ઘરમાં થઈ છે.
બંદૂક લઈને ભડાકો કરવો છે, નહીં બોલાવો જો હેડો.
કને ભડાકો કરવો છે?
રેસ ને
રેસને ભડાકાથી કોઈ ના થાય, એમ ભડાકો કરવા દાવો ને તો ઉલડી ઉપર પડશે.
અમાર જે કરવું છે એ કરશે, તું ન્યા કરવાથી હેડ.
હેલો,
જાય ઉપર તું ઉપર હેડ.
અમન શીખમણ ના.
હેડ જે ભત્રીજા હેડ, અને જરૂર પડે તો આજ જો કાકો ભત્રીજો હોય નજીક જ રહેશે હો.
અરે હેડ ન્યા કરવાથી હેડ.
હા તારી
આયા છે મદદ કરવા.
શું કરવાનું હવે?
તમે લે આવી મેલી મેલી નાહી જો, શરમ નહીં આવતી બે જણા?
હવે એ તો હરીભાઈ અમે મફુજી મિલીન ના નાહી ગયા હોત તો મફુજી અમન મિલીન નાહી જોત.
હા તે મફુજી નાહી તો નતા ગયા કે?
હવે હરીજી કહેવું તો પડે છે, પણ તમારા તૈણામાં બુદ્ધિ જ નહીં.
કેમ?
હા એટલે તમે બુદ્ધિ વાળા, તમે બુદ્ધિ વગર ના.
અરે કાકે ભત્રીજે તમને એમ કીધું કે રાતના રેશ આવશે તો અમે તમારા હંગાત છો તો ના પાડવાની ચો આવે છે?
એનું શું કામ છે વાયકણ પણ?
અરે રાતની કદાચ થઈને રેશ આવે અને હેરા આપણા ભેગા હોય તો પેલા અહીંયા રાઘા કરતા ના ફાવે.
હા, એ વાત તો સાચી છે મારું બેટું, બાસ્કુજીની વાત સાચી છે.
હા ભૂમતા કાકા, હવે જેવી ગોમમાં રેશ આવે અને ઘેઘવાટા કરે એની ઘડી કાકા ભત્રીજાને બોલાવાના અને આઘા કરી દેવાના.
હા, એટલે તો કઉ છું કે કાકા ભત્રીજાને આપણા ભેળા રાખો એટલે મરી તો હીરા મરી.
હા તે બાસ્કુજી કશો વાંધો નહીં, કાકો ભત્રીજો ચોય નહીં જોય, આપણા ભેગા જ રહી. ચમ કેજો, આજથી આપણો ટાર્ગેટ રેસ નહીં, આજથી આપણો ટાર્ગેટ કાકો ભત્રીજો.
હા,
હા, અને હવે રેસ આવી તો કાકો ભત્રીજો.
જે.
હા, મારું પોંથો પાટણ, હા.